વડોદરા શહેરમાં મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા જાહેરમાં મેડિકલ વેસ્ટનો નિકાલ કરાતા કોર્પોરેશન એક્શનમાં આવી હતી. ઇલોરા પાર્કમાં શીતલ મેડિકલ સ્ટોરના સંચાલક પાસેથી પંદર હજારનો દંડ વસૂલ્યો છે. વોર્ડ નંબર નવના સેનેટરી ઇન્સ્પેક્ટરે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. મેડિકલ વેસ્ટનો નિકાલ અયોગ્ય રીતે કરવામાં આવતો હોય છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. કોર્પોરેશન દ્વારા મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા જાહેરમાં મેડિકલ વેસ્ટના નિકાલ મામલે કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરા શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલા શીતલ મેડિકલ સ્ટોરના સંચાલક પાસેથી રૂપિયા પંદર હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં કચરામાં મેડિસિન્સનો નિકાલ કર્યો હોવાની જાણ થતાં જ વોર્ડ નંબર નવના સેનેટરી ઇન્સ્પેક્ટરે આ કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન કચરામાંથી દવાઓનો જથ્થો મળી આવ્યો હતો. વોર્ડ ઓફિસરે વોર્ડ નંબર નવના વોર્ડ ઓફિસર જયદીપસિંહ વાળાએ કહ્યું હતું કે પશ્ચિમ ઝોનમાં આવેલા શીતલ મેડિકલ સ્ટોર ધારકે દુકાનની નજીક મેડિકલ વેસ્ટ નાખ્યો હોવાની જાણકારી મળી હતી. અમે ત્યાં પહોંચ્યા, સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ કરતા દવાઓ મળી આવી હતી, જેને પગલે મેડિકલ સ્ટોરના સંચાલક સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ વિસ્તારમાં આવેલા શીતલ મેડિકલ સ્ટોરની આસપાસની જ્યાં મેડિસિનનો જથ્થો મળી આવ્યો હતો, એ કયા પ્રકારની દવાઓ નાખવામાં આવી હતી તેની પણ તપાસ કરવામાં આવશે. આગામી સમયમાં આ પ્રકારે જાહેરમાં મેડિકલ વેસ્ટનો નિકાલ કરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
એકચ્યુઅલી વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોન પશ્ચિમ ઝોન ખાતે ઇલોરા પાર્ક એરિયાની અંદર આવેલ એક મેડિકલ સ્ટોર કે જેના દ્વારા આસપાસમાં મેડિકલ વેસ્ટ છે એ નાખવામાં આવેલી, તેની બાતમીના આધારે સ્થળ તપાસ કરવામાં આવેલ છે અમારા ઇન્સ્પેક્ટર, જે તે વિસ્તારના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા. અને ત્યારબાદ માલુમ પડતા અમુક મેડિકલ મેડિસિન્સ જે છે એ ઓલરેડી પેક્ડ મેડિસિન્સ હતી, જે એમને ત્યાં કોઈ કસ્ટમર્સ છે એ આવી અને એવું કહી ગયા કે ભાઈ, અમારે નથી જોતી, આ મેડિસિન્સ છે તમે રાખો. પણ એ બધી જ મેડિસિન છે એ એમને પણ રિલિવન્ટ ના હોય, એમની પાસે પણ ના હોય, જેથી કરીને મેડિકલ સ્ટોરના કોઈ એમના એમ્પ્લોય દ્વારા જે તે જગ્યાએ ડિસ્પોઝ કરવા માટે સૂચના આપતા એમનાથી મિસ ગાઈડ થવાને કારણે કોઈ અલગ જગ્યાએ મેડિસિન છે ડિસ્પોઝ થઈ અને જાહેરમાં ડિસ્પોઝ થવાનું જે બાતમીના આધારે તેઓને પેનલ્ટી કરવામાં આવેલી છે. પંદર હજાર પેનલ્ટી છે એ જે તે મેડિકલ સ્ટોર છે એમણે પેમેન્ટ પણ કરી આપ્યું છે અને સાથ સહકાર આપ્યો છે.
શું છે સર, મેડિકલ સ્ટોરનું નામ શું છે અને એના માલિકનું નામ?
શીતલ મેડિકલ સ્ટોર છે અને ત્યાંથી જ, એની પાસેથી જ મેડિકલ સ્ટોર છે એની નજીકની અંદર જ જે મેડિસિન મેડિકલ વેસ્ટ છે પ્રાપ્ત થયેલો.
એમાં સર, જાણવા તો મુજબ એવું હતું કે ત્યાં આગળ જે છોકરાઓ, નાના ભૂલકાઓ બી ત્યાં આગળ વેસ્ટ ઉઠાવતા હતા, કચરો, તો કદાચ એને કંઈક સોય બોય કે એવું કંઈક વાગ્યું હોત તો સર?
ના, આની અંદર જે જોવામાં આવ્યું છે એ પ્રમાણે કોઈ સોય તો નહોતી, પણ જનરલી તો ધ્યાન પર આવેલું છે એ પ્રમાણે મેડિસિન્સ જે હતી અને સોય કે જે કંઈ પણ હતું એ ટોટલી પેક્ડ હતું.
હતી સર.
અને સારી વસ્તુ છે કે કંઈ પણ વધારે કોઈ ઇન્સિડન્ટ બને બિફોર that આપણને માહિતી મળી અને પેનલ્ટી પણ થઈ અને જે તે વ્યક્તિએ પોતાની ભૂલ સ્વીકારી અને સોલ્યુશન પણ લાવ્યું.